Hello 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 hello. ધોરણ બારની બોર્ડની એક્ઝામની તારીખ નક્કી થઈ ગઈ છે અને આ ઓછા સમયમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવો હોય તો શું કરવું પડે? મેક્સિમમ અલગ અલગ પેપર સેટ સોલ્વ કરવા પડે. અને એ પેપર સેટની અંદર જેમાં તમે વર્ષોથી એક નામ જાણીતું છે, જે તમે જાણો છો, અને એની મદદથી તમે તમારું ધોરણ એક થી અગિયારમાં બહુ સારા માર્ક્સ મેળવેલા છે. ક્યુ બચ્ચા બચ્ચા જાનતા હૈ gala assignment. અને એ ગાલા અસાઇનમેન્ટના છ પ્રશ્નપત્રો તો ખાસ સોલ્વ કરી લેવા જોઈએ, મેક્સિમમ કોન્ફિડન્સ મળે. તો એ વાત હેતુથી આજે જોઈશું પ્રશ્નપત્ર નંબર બે, વિભાગ ડી. મિત્રો, મસ્ત મજાનું સોલ્યુશન તમને આ મનપસંદ તમારી YouTube channel Ocean Coaching Classes પર મળી રહ્યું છે. તો એક પણ સેશન મિસ ના કરતા, બધા સેશનની અંદર સમજૂતી સાથે ખાસ સમજી લેજો, તમને તમારી બોર્ડની પરીક્ષામાં સો ટકા કોન્ફિડન્સ મળશે. આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ એની પહેલા કેટલીક મહત્વની વાતો. ગાલા અસાઇનમેન્ટનું કોઈને હાર્ડ કોપી જોઈતું હોય તો એ પણ મળી જશે. માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં તમને મળી જશે W W W dot Navneet store dot com website પરથી, અથવા તો તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તમે ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. બીજી મહત્વની વાત, ફ્રી ઓનલાઈન આન્સર કીઝ જે વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ગાલા અસાઇનમેન્ટે ડિઝાઇન કરેલું છે અને તમારે મેળવવું હોય તો તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, સ્માર્ટ ડીઝી બુક. થોડી આસાની તમે ડાઉનલોડ કરી શકો, એના માટે ગાલા અસાઇનમેન્ટે તમારા માટે એક મસ્ત મજાની ફેસિલિટી પણ આપી છે. જ્યારે તમે આ પરચેસ કરો એની પાછળનું પેજ તમે જ્યારે ચેન્જ કરશો એટલે અહીંયા એક ક્યુઆર કોડ દેખાશે. એ ક્યુઆર કોડની મદદથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો સ્માર્ટ ડીઝી બુક, જેમાં તમને મળશે આન્સર સાથે સોલ્યુશન. તો ખાસ તમે એનો એન્જોયમેન્ટ લઈ શકો છો. ચલો હવે સ્ટાર્ટ કરીએ આજનો Section D, જેમાં સૌથી પહેલા આવે છે do as directed. જો ખાસ સમજવા જેવો મુદ્દો છે, યસ, જેની અંદર ટેન્સ અને વોઇસ બે મુદ્દા તમારે એક એક પેરેગ્રાફ સ્વરૂપે આવે છે. એક પેરેગ્રાફ તમારો બે માર્ક્સનો હોય છે. તમારા ઓલ ઓવર ગ્રામરની ચોકસાઈ કેટલી છે એ આ બે પેરેગ્રાફ સોલ્વ કરવાથી ખબર પડે. સૌથી પહેલા શાંતિથી જોઈએ કે આપેલો પેરેગ્રાફ કયા ટોપિકમાં ચેન્જ કરવાનો છે, ટેન્સમાં કે વોઇસમાં. તો અહીંયા છે હેઝ કલેક્ટેડ, જેનું અહીંયા થયેલું છે have been collected. મતલબ તરત ખ્યાલ આવવો જોઈએ કે અહીંયા આપણે એક્ટિવમાંથી પેસિવમાં પેરેગ્રાફ ચેન્જ કરવાનો છે. જેના માટે તમને એક એક વાક્યનો કાળ ઓળખતા આવડવો જોઈએ. એ કાળની અંદર કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ ઓળખતા આવડતું હોય તો તમે આરામથી પેસિવ પ્રમાણે ગોઠવણી કરી શકો. પેસિવ વોઇસની ગોઠવણી કરો ત્યારે કર્મ પહેલા સ્થાને, પછી ટુ બી નું રૂપ મૂકવું પડશે ઉપરના વાક્યના કાળને આધારે અને આગળના કર્મને આધારે. પછી કમ્પલસરી પેસિવ વોઇસના હિસાબે ક્રિયાપદનું ત્રીજું રૂપ, ત્યારબાદ બાય પ્લસ કર્તા અને અન્ય શબ્દો. બસ આ જ પ્રમાણે ગોઠવણી કરવાની થાય. તો પહેલું વાક્ય તમને આપેલું હોય છે, એમાં કાંઈ નવો જુગાડ કરવાનો હોતો નથી, જોઈ લો. હવે વાત કરીએ બીજા વાક્યથી. જોજો, અહીંયા છે બીજું વાક્ય, થોડું તમને સાઈઝમાં મોટું લાગશે. When I went to her house. હવે આ વાક્ય તમે શાંતિથી નોટિસ કરો. આ વાક્યમાં કાળ છે સાદો ભૂતકાળ, પણ વેન્ટ પછી કર્મ નથી આપ્યું, એટલે આ વાક્યમાં તમારે કોઈ ચેન્જ નહીં કરવાનો, એઝ it is બેઠે બેઠું મૂકી દેવાનું. હવે અહીંથી જોઈએ, she was singing. આ ભાગ જોઈને તમને ક્લિક થશે. વોઝ સિંગિંગ મતલબ આ વાક્ય તમારું છે ચાલુ ભૂતકાળ, અને અહીંયા કર્મ આપ્યું છે એ જોઈ લઈએ. The sweet songs sung by Lataji, આખું તમારું કર્મ થશે આ. તો કર્મ મળી ગયું, કાળ મળી ગયો, કર્તા મળી ગયો, અને આ કાળને આધારે ટુ બી રૂપ તમને આવડવું જોઈએ જે ચાલુ ભૂતકાળમાં થાય વોઝ અથવા તો વેર સાથે બિંગ અને પેસિવના નિયમ પ્રમાણે ક્રિયાપદનું ત્રીજું રૂપ. ચલો, ઘણું બધું મેં તમને કહી દીધું, ખાલી ગોઠવણી કરવાની થાય તો કરીએ. આ વાક્ય બેઠે બેઠું, પછી કર્મ છે. હું શું કીધું મેં તમને? The sweet song sung by Lataji. જોઈ લો, એક એક ટુકડો સમજાવું છું તમને, તરત સમજાઈ જાય એટલા માટે. The sweet song sung by Lataji. હવે સોંગ્સ બહુવચનમાં હોવાથી મારે વોઝ અને વેરમાંથી લેવું પડે વેર. વેર બિંગ અને વી થ્રી સિંગિંગ નું થશે sung, were being sung. To by નું થઈ જાય હર. તો મિત્રો, એક એક ટુકડાને એનિમેશન સાથે સમજાવેલું છે. અને અમારા વિડીયોની સૌથી મોટી ખાસિયત એ છે, ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી ગમે એ લેવલથી કોઈ પણ સબ્જેક્ટ જાણે છે, એને પાયાથી શીખી લે, એના માટે અમે એનિમેશન સાથે પ્રેઝન્ટેશન બનાવીએ છીએ. તો ખાસ વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો, કારણ આવી આસાન આસાન મેથડ તમને અહીંયા ઢગલાબંધ જોવા મળશે. નેક્સ્ટ, કવિતા will bind. તો અહીંયા will bind એટલે સાદો ભવિષ્યકાળ. Will bind પછી જે બંડલ ઓફ સીડીઝ આપેલું છે, આ તમારું કર્મ, કવિતા તમારું કર્તા અને ફોર હર તમારું અન્ય શબ્દ. ગોઠવણી કરવાની છે તો ગોઠવણી આવી રીતે થશે. કર્મ પહેલા, the bundle પહેલા સ્થાને, the bundle of CDs. પછી will bind નું ટુ બી કરવું પડશે મારે will be plus V three. તો વિલ નું will be અને બાઇન્ડ નું વી થ્રી થશે બાઉન્ડ, will be bound. અને ત્યારબાદ ફોર હર બાય કવિતા. મિત્રો, તમને અહીંયા જે મેં બ્લુ કલરનો ભાગ આપ્યો છે ને, આ પેપર ચેકર પહેલા જોવે. આ ભાગમાં જરા કઈ ખોટું ના હાલે. તમે બી ભૂલી ગયા હોય ને તોય એક માર્ક્સ કપાય, કા એક માર્ક્સ આવે કા એક માર્ક્સ જાય, એવો મુદ્દો છે. એટલે આમાં ચોકસાઈ ખાસ રાખવાની છે. તો મિત્રો, આ હતું તમારું ચેન્જ the voice. બીજો મુદ્દો આગળ વધીએ. Yes, Missus R B Bhatt serve. જોજો, અહીંયા ગાલા અસાઇનમેન્ટમાં લગભગ પૂર્ણ વર્તમાન કાળ આપ્યો છે, પણ મેં અહીંયા બધી જગ્યાએ સાદા ભૂતકાળ પ્રમાણે ફેરફાર કરીને હું તમને સમજાવું છું, કેમ કે બધી જગ્યાએ વી ટુ સેમ કાળમાં પેરેગ્રાફ છે, બોર્ડમાં એ રીતે આવે. નીચે આપેલું છે હેઝ બીન સર્વિંગ, એનો મતલબ નીચેનું વાક્ય ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે. તો બહુ જ આસાન થઈ જાય. જ્યાં તમને વી ટુ આપેલું છે ત્યાં તમારે have has plus been plus V four વાપરવાનું. તો અહીંયા થઈ જશે હેઝ બીન ટીચિંગ.
ડ્રાઈવનું થઈ જશે હેઝ બીન ડ્રાઇવિંગ. જોઈ લો, તો આસાન પેરેગ્રાફ હતો. સાદા ભૂતકાળનું ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં ચેન્જ કરવાનું હતું, બીજું કાંઈ નવું છે નહીં. તો મિત્રો, અહીંયા ખાસ તમે ગાલામાં થોડું કરેક્શન કરીને આ પ્રમાણે જવાબ લઈ શકો. મિત્રો, આ રીતે આસાન પ્રેઝન્ટેશનથી કામ કરવું હોય તો તમારું કામકાજ ઓછા સમયમાં પણ બોર્ડમાં સારા માર્ક સાથેનું થઈ જાય. તો એના માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે એક મસ્ત મજાની બેચ બનાવેલી છે. વિદ્યાર્થીઓ ઓછા સમયમાં એ વન ગ્રેડ મેળવી શકે એના માટેની બેચ એટલે કે આઈએમપી બેચ, જેની અંદરના ફાયદા તમે જોઈ શકો છો. આ બેચની અંદર તમને કન્ટેન્ટ વાઇઝ વિડીયો પણ મળશે. આ બેચની અંદર અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર સોલ્યુશન સાથે પણ મળશે અને આ બેચની અંદર વાંચવાનું કન્ટેન્ટ પણ મળશે. મતલબ એક જ જગ્યાએ બધું જ તમારા પ્રશ્નોનું સોલ્યુશન ઇંગ્લિશનું આ બેચમાં, જેના માટે તમારે ડાઉનલોડ કરવાની છે application English with Ketan Chotaliya. Yes, જેમાં આ પ્રકારનું જે પોસ્ટર આવે એમાં તમે કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થી છો, તમે આ બેચ પરચેસ કરી શકો. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પણ બેચ ડિઝાઇન થઈ ગઈ છે. તમારા કોઈ મિત્રો હોય તમે ખાસ એમને શેર કરી શકો. મિત્રો, આ યુટ્યુબ ચેનલ પર પણ તમને મસ્ત મસ્ત મજાના ઇંગ્લિશના લેક્ચર્સ મળવાના છે, તો ખાસ બંને ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમારું કામ આસાન થઈ જશે ઇંગ્લિશ માટે સો ટકા. બીજું મહત્વનો કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ માત્ર ફોર્ટી નાઇન્સમાં. બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ શું કામ સોલ્વ કરવા જોઈએ? કારણ દર વર્ષે સાઠ ટકાથી સિત્તેર ટકા જેવો સિલેબસનો હિસ્સો આગળના બોર્ડની પરીક્ષાના કન્સેપ્ટને આધારે પૂછાતો હોય છે. અને તમે જોઈ શકો છો કે આ વખતે ગાલાના પેપર્સમાં મેક્સિમમ અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન્સ પણ એડ કરેલા છે તમારા સોલ્યુશન માટે, તમારા કોન્ફિડન્સ માટે. એનો મતલબ આ કોર્સ તમારા માટે જોરદાર શાનદાર છે. માત્ર ફોર્ટી નાઇનમાં અત્યાર સુધીના બધા જ પેપર વિથ સોલ્યુશન. ખાસ આ કોર્સ પણ લઈ શકો છો આપણી ઇંગ્લિશની એપ્લિકેશન પર. બીજું, વેકેશનને શાનદાર કરવા માટેનો પણ મસ્ત મજાનો કોર્સ સ્પોકન ઇંગ્લિશ. હાલના સમયની ઇંગ્લિશ એટલે ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેંગ્વેજ. ડગલે ને પગલે તમને કોઈને કોઈ જગ્યાએ જરૂર પડશે. તમારા ઘરમાં પણ કદાચ કોઈને જોબ માટે જરૂર પડે, કદાચ કોઈને શોખ માટે જરૂર પડે. યસ, બધા લોકોને શીખવાની ઈચ્છા થાય એવો મસ્ત મજાનો માત્ર ટ્રિપલ નાઇનમાં ડિઝાઇન કરેલો બાર મહિનાની વેલિડિટી સાથેનો કોર્સ, જેના માટે તમારે ડાઉનલોડ કરવાની છે application English with Ketan Chotaliya અને યુટ્યુબ ચેનલ સાથે પણ જોડાઈ જજો, તમને બહુ જ મસ્ત મસ્ત મજાના વિડીયોઝ ત્યાં પણ મળે છે. બીજું, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સએપ ગ્રુપમાં શું કામ જોડાવું? જેટલા બી નવા નવા અપડેટ આવે એ બધા તમને વોટ્સએપ ગ્રુપમાં મળે અને આવનારા સમયના પણ નવા નવા લેક્ચરના વિડીયોઝના અપડેટ, આઈએમપી કન્ટેન્ટ, તમારી બોર્ડની પરીક્ષાની સાથે સાથે એક કલાક સુધી અમે જોડાયેલા રહીશું. યસ, છેલ્લી કલાકમાં પણ તમને કોન્ફિડન્સ પૂરો અપાવીશું. તો એના માટે પણ તમારે ખાસ આ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નેક્સ્ટ મુદ્દો, જે વિદ્યાર્થીઓને અઘરો લાગતો મુદ્દો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બહુ બધા નિયમ આવે એટલે અઘરું લાગે. હું તમને થોડું સ્પીડી સમજાવી દઉં છું, પછી તમને હું એ કહીશ કે શાંતિથી સમજવા માટે શું કરવું પડશે એ હમણાં હું શેર કરું. પહેલું કામ શું કરવાનું ખબર? તમે જ્યારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સોલ્વ કરો ને ત્યારે પહેલું શાંતિથી આ ટોપિકને સમય આપવાનું કામ કરો અને સમય આપો ત્યાં સુધીમાં તમારે કામ એ કરવાનું કે આપેલા પેરેગ્રાફમાં બોલનાર ને સાંભળનાર કોણ છે. જેમ કે અહીંયા પહેલા વાક્યમાં ગાયત્રી બોલે છે, સાંભળે છે અમિતા. તો આ વાક્ય કોણ બોલતું હોય? વન્સ અગેન ગાયત્રી. અને આ વાક્ય કોણ બોલતું હોય? અનિતા. પહેલું કામ તમારે આ કરવાનું. પછી બીજું કામ કરવાનું, તમે જે વાક્ય જે વ્યક્તિ બોલે છે એ વાક્યનો પ્રકાર કયો છે એ જોઈ લેવાનો. વિધાન છે, પ્રશ્નાર્થ છે, આજ્ઞા છે, ઉદ્ગાર છે, ઓપ્ટેટિવ છે, આ જોઈ લેવાનું. શું કામ? વાક્યના પ્રકારને આધારે તમારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં જે પાંચ ફેરફાર થાય એમાંથી બે ફેરફાર કરવાના થાય, રિપોર્ટિંગ વર્બ અને સંયોજક. એની સિવાયના ત્રણ ફેરફાર તમારે વાક્યના પ્રકાર પર આધાર રાખતા નથી, એ તમે પ્રકાર વિના પણ કરી શકો, પણ બે ફેરફાર પ્રકાર પર આધાર રાખે છે. જેમ કે પહેલા વાક્યનો પ્રકાર કહેવાય ઉદ્ગાર વાક્ય, બીજું વાક્ય વિધાન છે, ત્રીજું વાક્ય પ્રશ્નાર્થ છે અને ચોથું વાક્ય અધૂરું આપ્યું છે પણ છે આગળના વાક્યના આધારે વિધાન. તો પ્રકારને આધારે બે ફેરફાર કરવાના થાય અને એ બે ફેરફાર ક્યાં? એક ફેરફાર આવે રિપોર્ટિંગ વર્બનો ફેરફાર અને બીજો ફેરફાર આવે તમારો સંયોજકનો ફેરફાર. મતલબ ટોટલ તમારા બે ફેરફાર વાક્યના પ્રકારને આધારે થાય. જેમ કે અહીંયા ઉદ્ગારના હિસાબે મારે લેવું પડશે એક્સક્લેમ વિથ પ્લસ ભાવ. તો ભાવ અહીંયા વખાણનો દેખાય છે, ઉત્સાહનો દેખાય છે, આનંદનો દેખાય છે. Exclaim with joy, exclaim with praise, કોઈ પણ લખી શકો. ઉદ્ગારમાં સંયોજક આવે ધેટ. તો આ કામ તમને ખબર પડે અહીંથી. આનું મારે ઇનડાયરેક્ટ કરવા માટે આ વાક્યને મારે વિધાનમાં કન્વર્ટ કરવું પડે. વિધાન કરવું એટલે આવું બને, It is a very nice dress. એ બની ગયા પછી it is નું થઈ જશે it was અને અ વેરી નાઇસ ડ્રેસ એનું એ રીતે. તો આખું વાક્ય શું બને? ગાયત્રી એક્સક્લેમ વિથ પ્રેઝ, જોઈ લો, that it was a very nice dress. આ પેલું વાક્ય. બીજું વાક્ય જવાબ આપે છે યસ, એટલે તમારે લખવું પડે રિપ્લાઇડ પોઝિટિવલી, જે તમને અહીંયા આપેલું છે. ડિયર હોવાથી વિથ લવ પણ લખવું પડશે અથવા લવિંગલી લખો તો પણ ચાલે. અને ઉપરનું વાક્ય થોડું પૂરું કરવા માટે આ જે ભાગ ટુકડો લઈ લીધો મેં, it was. ત્રીજું વાક્ય હવે પ્રશ્નાર્થ છે, તો મારે રિપોર્ટિંગ વર્બ લેવું પડે આસ્કડ. સંયોજક અહીંયા ડબલ્યુએચ ક્વેશ્ચન છે એટલે તમારે એને જ એઝ it is લેવાનું. હવે સાદો ભૂતકાળ આપ્યો છે, did it cost. સાદા ભૂતકાળનું ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં થઈ જાય પૂર્ણ ભૂતકાળ. મતલબ કોસ્ટનું થશે હેડ કોસ્ટ. જોજો, કોસ્ટેડ કરતા નહીં, કોસ્ટના ત્રણેય રૂપ સમાન થાય, હેડ કોસ્ટ.
હવે અહીંયા જે યુ છે એ સાંભળનાર માટે છે અને સાંભળનાર કોણ છે આ વાક્યમાં? અનિતા. તો અનિતા માટે યુ નું થઈ જાય હર. આ ફેરફાર સર્વનામનો ફેરફાર કહેવાય. ચોથો મુદ્દો, આનો રિપ્લાય આપે છે, પણ રિપ્લાય અધૂરા વાક્યમાં છે આ, તો તમારે ઉપરને આધારે પૂરું કરવું પડે. ઉપરના વાક્યમાં કર્તા ક્રિયાપદ તમારે લેવું પડે, જે છે it had cost. જોઈ લો, જે અહીંથી લીધેલું છે એક્સ્ટ્રા. આ બધા નિયમ છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટના. યસ, અને વાક્ય વિધાન હોવાથી આ પ્રશ્નાર્થના જવાબમાં વિધાન આપે છે, એટલે મારે લેવું પડે રિપ્લાયડ અને સંયોજક ધેટ. તો બહુ બધા નિયમો સાથે કામકાજ કરવું પડે અને મેં તમને થોડું ફાસ્ટેસ્ટ સમજાવ્યું, કેમ કે આપણે સોલ્યુશન મેળવીએ છીએ. કન્સેપ્ટ સાથે સમજવું છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પણ કોન્ફિડન્સ જોઈએ છે, તો તમારા માટે જેકપોટ. આ ચાર વિડીયો જોઈ લો, તમને આખા યુટ્યુબમાં ધોરણ બાર માટે ડાયરેક્ટ ઇનડાયરેક્ટની ટ્રીક મેથડ તમને આવી ક્યાંય જોવા નહીં મળે, એટલી આસાન મેથડથી કરેલું છે English with Ketan Chotaliya application YouTube channel પર. આ ખાસ જોજો, હું ગેરંટી આપું છું, જેમને ડાયરેક્ટ ઇનડાયરેક્ટનો ડર હોય, જેને માર્ક સ્કોર કરવા છે, આ ટોપિકમાં સ્કોર કરવો છે, જેને નાઇન્ટી પ્લસ ઇંગ્લિશમાં જવું છે ને, ટકા હોય કે માર્ક્સ, એમના માટે આ જોરદાર વિડીયો ચારે છે. અલગ જ મેથડથી ડિઝાઇન કરીને સમજાવ્યું છે, ખાસ ખાસ જોઈ લેજો. નેક્સ્ટ આગળ વધીએ. યસ, ફંક્શન. ફંક્શન ટોટલ તમારે બાર માર્ક્સમાં આવે છે અને મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ બારમાંથી બાર માર્ક્સ પૂરા જ લાવશે એવા લેવલ હું મહેનત કરાવીશ. એના માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું, ત્યાં હું તમને અપડેટ આપતો રહીશ. જુઓ, Ramesh join the Indian Army showing purpose. Purpose આવે એટલે સાત કીવર્ડ આવે: so that, in order that, that, in order to, to, with a view to અને ફોર. આ સાત કીવર્ડ પહેલા તો જોઈએ. ચલો, પહેલામાં આપ્યું છે વિથ અ વ્યૂ ટુ, બીજામાં છે with a view to, in order to પણ છે, ઇન ઓર્ડર that પણ છે. ચારેયમાં કીવર્ડ છે. હવે પ્રોપર વાક્ય રચના જોઈએ. વિથ અ વ્યૂ ટુ પછી હંમેશા આઈએનજી આવે, જે આમાં છે. વિથ અ વ્યૂ ટુ પછી કોઈ દિવસ વી વન આવે નહીં, એટલે ઓપ્શન બી નહીં આવે. ઇન ઓર્ડર ટુ પછી હંમેશા વી વન આવે, અહીંયા તો વી ફોર આપ્યું છે, એટલે સી પણ ઓપ્શન ગયો. ઇન ઓર્ડર that પછી ડાયરેક્ટ કોઈ દિવસ ક્રિયાપદ આવે નહીં, એટલે ઓપ્શન ડી પણ ગયો. Option A is the right answer, કારણ પ્રોપર વાક્ય રચના છે વિથ વ્યૂ ટુ સાથે આઈએનજી. તો આ રીતે કામકાજ કરવાનું થાય. Next, when I was when I was in the school, habitual past. એક જ કીવર્ડ આવે હેબિચ્યુઅલમાં, યુઝડ ટુ. ચલો જુઓ તો યુઝડ ટુ ક્યાં ક્યાં આપ્યું છે? એક અહીંયા છે, આમાં નથી, કાઢી નાખો. આમાં નથી, કાઢી નાખો. અરે રે, આ તો બહુ જ આસાન મારા ભાઈ, બહુ જ આસાન. અને મેં તમને આગળના વિડીયોઝમાં કીધેલું છે, તમને કોઈ પણ ફંક્શનનું નામ વાંચો એટલે તરત જ તમને એ ફંક્શનનો કીવર્ડ્સ ક્લિક થવો જોઈએ. અને જો તમને આ થાય છે, એનો મતલબ તમારા ફંક્શનમાં બારમાંથી બાર માર્ક્સ આરામથી પાક્કા થઈ જાય. તો એના માટેનો જેકપોટ તમને હમણાં હું કહું શું કરવાનું.
The clerk behaves. Supposition આવે એટલે આના પણ બે જ કીવર્ડ છે. સપોઝિશનમાં બે કીવર્ડ આવે, ક્યાં ક્યાં? એક આવે એઝ if અને બીજો આવે એઝ ધો. ચલો જોઈએ આમાંથી ક્યાં ક્યાં આપેલું છે. એક અહીંયા એઝ if છે, એક અહીંયા એઝ if છે, અહીંયા એઝ if છે, અહીંયા એઝ if છે, બધી એઝ if આપ્યું. એઝ if પછી વેર વાળી વાક્ય રચના આવે, જે અહીંયા માત્ર એક જ જગ્યાએ છે. ભાઈ, બહુ જ આસાન, બહુ જ આસાન. તો ફંક્શનના કીવર્ડ્સ પાકા કરવા માટે એવો જબરદસ્ત વિડીયો માત્ર અગિયાર મિનિટની અંદર જેટલા બી ફંક્શન છે બધા જ ફંક્શનના કીવર્ડ્સનો સમાવેશ આ વિડીયોમાં કરેલો છે. આ વિડીયો પૂરો થયા પછી આ વિડીયો ખાસ જોવાનો છે. If you want to get full marks in function, you have to watch this video after this one. You will get hundred percent confidence and zero fear, guarantee. આ ખાસ જોઈ લેવાનો છે વિડીયો. જેકપોટ છે, બ્રહ્માસ્ત્ર છે, રામબાણ છે, જે કઈ કયો એ. અને મોજ પડી જાય ને આ વિડીયો જોઈને, તો આ વિડીયો નીચે મારા માટે કંઈક મસ્ત મજાની કમેન્ટ કરજો, જે તમને સારું લાગે ને. પણ આ વિડીયો જોઈ જ લેવાનો છે. Okay, next. Mister Pancholi is such a helpful person. રિઝલ્ટમાં total છ કીવર્ડ્સ આવે: to to, enough to, so that, such that, so therefore. તો હમણાં જ હું બોલ્યો સચ ધેટ, તો અહીંયા મારે ધેટ વાળી જોડી લેવી પડે. અહીંયા એઝ ગયું, એઝ ગયું, ધેટ આવી ગયું ભાઈ. અહીંયા પણ ધેટ છે. ચલો, સી અને ડી માંથી મથવાનું રહે. થોડું વાક્ય કમ્પ્લીટ કરીએ. મિસ્ટર પંચોલી એવા હેલ્પફુલ વ્યક્તિ છે કે તે હંમેશા બીજાને હેલ્પ કરવા માટે હંમેશા તૈયાર હોય છે. ભાવાર્થ તો સેટ થાય છે કે એ કોઈને હેલ્પ કરતા નથી, આવું થોડુંક કહેવાય. એટલા મદદરૂપ વ્યક્તિ છે કે કોઈને હેલ્પ કરતા નથી. ભાવાર્થ સેટ થતો જ નથી ભાઈ. Option C is the right answer. ફંક્શનમાં બહુ જ લલ્લુ પપ્પુ ઇઝી ઇઝી માર્ક્સ લઈ લેવાના, લઈ જ લેવાના છે ભાઈ. નેક્સ્ટ, ખાલી જગ્યા I would surely have attended the party, showing condition in the past. તમને પાછળનો ભાગ આપ્યો છે, વુડ have અને વી થ્રી. આના ઉપરથી ખ્યાલ આવી જાય કે આગળનું વાક્ય કમ્પલસરી હોવું જોઈએ પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળ એટલે શું? હેડ સાથે ક્રિયાપદનું ત્રીજું રૂપ. ચલો જુઓ તો ક્યાં આપ્યું છે? આમાં છે. આમાં ઇન્વાઇટ સાદો વર્તમાન કાળ છે એટલે આ નહીં આવે. હેઝ ઇન્વાઇટેડ પૂર્ણ વર્તમાન કાળ, આ પણ નહીં આવે. અહીંયા હેડ ઇન્વાઇટેડ છે. હવે જોજો, ડી લેવું કે એ? એ જોવું પડશે. હવે શાંતિથી જુઓ. હેડ આઈ ઇન્વાઇટેડ હર, જો મેં એને આમંત્રણ આપ્યું હોત તો હું ત્યાં પહોંચી ગયો હોત. હે, if she had invited, જો એણે મને આમંત્રણ આપ્યું હોત તો હું ત્યાં પહોંચી ગયો. આવું સેટ થાય છે. યસ, એના હિસાબે તમારે ઓપ્શન ડી જવાબ તરીકે લેવો પડશે. જોજો, ખાસ જોજો, અહીંયા આઈ અને હરના હિસાબે લોચો થયો.
જો મેં એને આમંત્રણ આપ્યું હોત તો હું પાર્ટીમાં પહોંચી ગયો હોત. જો તેણી મને આમંત્રણ આપ્યું હોત, I would surely have attend the party, તો હું અટેન્ડ કર, આવું કહી શકાય. એટલા માટે એ જવાબ નહીં બને, ડી જવાબ બનશે. જોજો, આ વાક્ય રચના પણ શોવિંગ કન્ડિશન ઇન the પાસ્ટમાં આવે, જેમાં હેડથી શરૂઆત થાય, પછી કર્તા અને ક્રિયાપદનું વી થ્રી હોય. પણ પ્રોબ્લેમ ક્યાં છે? ભાવાર્થ સેટ થતો નથી. જોઈ લો, હેડ આઈ ઇન્વાઇટેડ, જો મેં તેણીને આમંત્રિત કરી હોત તો હું ત્યાં પહોંચ્યો હોત, આવું ન કહેવાય. એણીએ મને કર્યો હોત તો હું પાર્ટીમાં ગયો હોત, આવો ભાવાર્થ સેટ થાય છે ઓપ્શન ડી માં. નેક્સ્ટ સિક્સટી, યસ, જે તમારું સિન્થેસિસ, જેને કમ્બાઈન the sentence પણ કહેવાય છે. આ ટોપિક માટે તમારે થોડું એક્સ્ટ્રા નોલેજની જરૂર પડે, થોડું ગુજરાતી પણ આવડવું જોઈએ, થોડા ગ્રામરના નિયમ પણ આવડવા જોઈએ, તો તમારું કામકાજ આસાન થાય. ડાયરેક્ટ જામી નહીં પડવાનું, થોડોક સમય લેવાનો. Yes, a meeting of the party was called. Okay, એક મીટિંગ પાર્ટીની કોલ બોલાવવામાં આવી. It was held at the town hall, town હોલમાં એને યોજવામાં આવી. It was arranged by the president, president દ્વારા એરેન્જ કરવામાં આવી. He wanted to find out, એ કંઈક શોધી કાઢવા માંગતા હતા કારણો, to defeat in the last election. શું કામ આપણે લાસ્ટ ઇલેક્શનમાં હાર થઈ? આ ચારેયના નોર્મલ ગુજરાતી થયા. હવે શાંતિથી જુઓ તો આ બે વાક્ય મર્જ થાય એવું લાગે છે. હા, આ બે મર્જ થાય એવું છે અને આ બે મર્જ થાય એવું છે. આવી રીતે મર્જ કરીએ. પહેલું પહેલા બે લાઈન ભૂલી જાઓ, ઓનલી આ બે લાઈન પર ફોકસ કરીએ. જો, a meeting of the party was called, ક્યાં? એટ the town hall. તો આખું વાક્ય, પહેલું વાક્ય આખું લખો અને it was held કાઢી નાખો, કેમ કે આ બે વાક્યને જોડો એટલે પ્રોપર ભાવાર્થ આટલું જોડવાથી થાય છે. A meeting of the party was called at the town hall. હવે એને એરેન્જ કરી, તમે અહીંયા કદાચ which which લગાડી નાખો ને તોય ચાલે, અને ના લગાડો ને તોય થઈ જશે. At the town hall by the president, તોય સેટ થઈ જશે. તો બીજું ત્રીજું જોડવા માટે તમારી પાસે વિચની મદદથી કામકાજ થઈ શકે, તો ઇટ કાઢી નાખવાનું, અને નથી કરતા ડાયરેક્ટ બાયથી જોડી દો ને તોય કામકાજ ચાલે. આ ભાગ કાઢી નાખવાનો. હવે ડાયરેક્ટ આ પ્રેસિડેન્ટની વાત અહીંયા દર્શાવે છે અને પર્પઝ આપેલો છે, તો આ ભાગ કાઢીને ડાયરેક્ટ જોડી દેવાનું. મતલબ બહુ જ આસાન છે, કાંઈ નવું લગાવવાની જરૂર છે જ નહીં. બીજા બીજા વાક્યમાં આટલો ભાગ કાઢો, ત્રીજામાં આ ભાગ કાઢો, ચોથામાં આ ભાગ કાઢો, થઈ ગયું. આ ટોપિકમાં બધા શિક્ષકોના અલગ અલગ જવાબ, અલગ અલગ મેથડ હોઈ શકે. તમારી પાસે પણ કોઈ નવી મેથડથી જોઈન કરવાની કેપેસિટી છે તો તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, ખાસ જણાવજો. આમાં કોઈ રિક્વાયરમેન્ટ નથી, તમે મારી મેથડથી જ કામ કરો. કન્સેપ્ટ શું હોય કે ચાર વાક્યને એવી રીતે જોડવાના અને એવો નાનો મસ્ત મજાનો પેરેગ્રાફ બનાવવાનો જેમાં અહીંયા જે ગુજરાતી ભાવાર્થ થાય છે એ ભાવાર્થ જળવાઈ રહેવો જોઈએ. તો તમે તમારા હિસાબે કોઈ પણ બનાવી શકો. નેક્સ્ટ મુદ્દો એડિટિંગ. એડિટિંગ જેમાં ઘણીવાર ગ્રામરથી કામકાજ થાય, ઘણીવાર ગુજરાતીથી પણ કામકાજ થાય. જોઈએ, બહુ આસાન પેરેગ્રાફ છે. Student learns in school, college અને સંસ્થાઓમાં. યસ, શીખે છે અહીંયા, તો મતલબ શીખવા માટે તમારે ઇન પ્રીપોઝિશન લેવું પડે. So the real function of examination, એક્ઝામિનેશનનો main હેતુ શું છે? ટુ ટેસ્ટ there knowledge, એનું નોલેજ ટેસ્ટ કરવાનું. તો અહીંયા પર્પઝ વાળો મુદ્દો થાય છે, તો ટીઓ વાળું ટુ લેવાનું. એનું નોલેજ ટેસ્ટ કરવાનો એનો હેતુ છે અને બુદ્ધિ, એન્ડ લેવું પડશે. જો, અને આમે ખબર પડી જાય, બટ અને યેટ તો કોન્ટ્રાસ્ટમાં આવે ને બે વાક્યની વચ્ચે જ આવે. બટ મૂકો તો યેટ ને દુઃખ થાય, યેટ મૂકો તો બટ ને દુઃખ થાય. એક સાથે સેમ કન્ડિશન વાળા બે કીવર્ડ્સ આવી જ ના શકે, એટલે એન્ડ જવાબ લેવો પડે. આમે આસાન થઈ જાય. તો ગુજરાતી કરો તો વિદ્યાર્થીઓ સ્કૂલ, કોલેજ, સંસ્થામાં શીખે છે. એજ્યુકેશનનો સાચો હેતુ છે એની નોલેજ અને ઇન્ટેલિજન્સની ટેસ્ટ કરવાનો. તો હવે ઇન્સ્ટેડ ઓફ મતલબ ને બદલે, ઇન્સ્પાઇટ ઓફ કોન્ટ્રાસ્ટ દર્શાવે અને એકોર્ડિંગ ટુ મતલબ ના મત પ્રમાણે. ચલો, એમના પરફોર્મન્સને બદલે, એમના પરફોર્મન્સથી વિરુદ્ધમાં. યસ, તો હવે ભાવાર્થ પ્રમાણે લેવું પડશે કે એમના પરફોર્મન્સના પ્રમાણે, એના પરફોર્મન્સને આધારે તેમને સર્ટિફિકેટ, ડિપ્લોમા અને ડિગ્રી આપવામાં આવે છે, એકોર્ડિંગ ટુ. તો મિત્રો, આ રીતે સોલ્વ કરવાનું છે ત્યારે કામ તમારું થાય. તો આ હતો એડિટિંગનો પેરેગ્રાફ. I hope તમને સો ટકા સમજાઈ ગયો હશે. મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની એક ફેસિલિટી તમને ઓશિયન કોચિંગ ક્લાસીસે આપેલી છે. જે તમને અત્યારે સોલ્યુશન મળી રહ્યું છે એ તમારે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન સાથે જોઈતું હોય તો તમારે એના માટે ડાઉનલોડ કરવાની છે application Ocean Coaching Classes. Link ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અને તમે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. ક્યાંય પણ અટવાવશો તમે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરજો, seven zero four six two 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 five four. I hope તમને આ વિડીયો સો ટકા સમજાઈ ગયો છે અને હેલ્પફુલ થયો હશે. મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. તમારા માટે એકમાત્ર ઓપ્શન તમારી સાથે કનેક્ટિવિટીનો, તમને અપડેટ આપવાનો જે વોટ્સએપ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવી રીતે મળતા રહીશું, નવા નવા સેક્શન વાઇઝ ગાલા સોલ્યુશનના મેળવતા રહીશું અને તમને કોન્ફિડન્સ અપાવતા રહીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા સેશન સાથે. Thank you, thank you, thank you.